અંજારના વોર્ડ નંબર 2માં એક તરફ વરસાદના પાણી અને બીજી બાજુ ગટરના પાણી ઘરમાં ઘૂસી જતા લોકો ઘરને તાળા મારીને આજે ભાડે રહેવાની નોબત આવી. નગરસેવકો દાદ દેતા નથી. એકમાત્ર સુરેશભાઈએ પ્રશ્ન હલ કરવા પ્રયત્ન કર્યા, બાકીના તમામ નગરસેવકો ઝીરો બન્યા. હવે અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના ઐતિહાસિક અંજાર શહેરના વોર્ડ નંબર 2ના ઘરમાં ગટરના પાણી ઘૂસી જતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. લોકો ઘરને તાળા મારી ભર ચોમાસે ભાડે રહેવા ચાલ્યા ગયા છે. આ પરિસ્થિતિ આજે અંજારના વોર્ડ નંબર 2ની થવા પામી છે. ખાસ કરીને અંજાર શહેરની મધ્યમાં નગરપાલિકાની ઓફિસની બિલકુલ બાજુમાં આવેલ વોર્ડ નંબર 2માં આવેલ બાલાજીનગરના મકાનમાં પાણી આવી જતા સ્થાનિક લોકો પોતાના ઘરને તાળા આપી બીજી જગ્યાએ રહેવા ચાલ્યા ગયા છે. આ બાબતે સ્થાનિક લોકોએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે અંજાર નગરપાલિકાના વોર્ડ નંબર 2ના કાઉન્સિલરો પાસે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું કામ થતા નથી. આ ગટરના પાણી આવી જવાના કારણે બાળકો બીમાર થઈ ગયા તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તાત્કાલિક અસરથી ગટરનું કામ નહીં કરવામાં આવે તો ના છૂટકે ઉપવાસ આંદોલન કરવાની, તાત્કાલિક અસરથી યોગ્ય કરવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે.
ઉપર રજૂઆત કરો, આ લોકો કેમ નથી આવતા કામ કરવા? હા પાડે છે.
નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરી, કાઉન્સિલરને કીધો, સુરેશભાઈ ટાંકને કીધો, નિલેશભાઈને કીધો, શાસક પક્ષના નેતા કોઈ આવતા નથી. હવે એ લોકો રજૂઆત ઉપર કરતા નથી કે એ લોકોને ખબર નથી, નથી એ લોકો જોવા આવતા કે આ ભાઈની શું પરિસ્થિતિ છે. આ બાલાજીનગર એ એકમાં આમ નામ કેટલા દી લેવાના? એક દી.
સુરેશ પઢિયાર, શીતલાવાડી, બાલાજી નગર, વોર્ડ નંબર 2, મુંબઈ મંડપવાળી ગલી.
શું રજૂઆત છે?
રજૂઆત એ છે કે વરસાદ આવે એટલે અમારી આખી સોસાયટીમાં પુષ્કળ પાણી ભરાઈ જાય. ગટરનો કોઈ નિકાલ છે નહીં. ગટરમાં જરાક વરસાદ આવે એટલે આખી ગટર લાઈન ચોકઅપ થઈ જાય. થોડોક વરસાદ આવે એટલે આખી સોસાયટીને તકલીફ છે.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરી, કેટલી વાર કાઉન્સિલર રજૂઆત કરી, તો સુરેશભાઈને વાત કરી તો એકવાર પાણી કઢાવ્યું, પણ પાણી કઢાવવાથી પાણી પાછું આવી ગયા. સોસાયટીમાં પાણી છે. એકવાર કઢાવ્યું પણ કઢાય પાછું આવી જાય, કારણ ગટરમાં જ પાણી જતું નથી.
નગરપાલિકાના બીજા કોઈ કાઉન્સિલરને રજૂઆત કરી?
બીજા કાઉન્સિલરને બે ચાર ફોન કર્યો, ભાઈ ઉપાડતા નહીં. તમારા સુરેશભાઈને ફોન કર્યો, એને બરાબર એકવાર કામ કરી દીધું, સોસાયટીમાં આવ્યો, પણ અમદી આવ્યું હતું અમારું ટેન્કર, પાણી કાઢી ગયા.
કયા કાઉન્સિલર ફોન નથી ઉપાડતા?
સુરેશભાઈને ફોન કર્યો, સુરેશભાઈને બધું કરાવી દીધું અમને, પણ બીજા.
અઠવાડિયું થયા ભાઈ, ગટર છલે છે પણ કોઈ જોવા નથી આવતું.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં ફોન કર્યો, ફોન ઉપાડતા જ નથી કાઉન્સલ.
કાઉન્સિલર ફોન નથી ઉપાડતા?
હા, ફોન ઉપાડતા જ નથી. ત્રણ પાંચ ફોન કર્યા, પાંચમાં એકે ન ઉપાડ્યા.
અને ઉપાડી તોય પાછી એમ કે હા હા કરે, પણ કોઈ આવતું કોઈ નથી, જોવા કોઈ નથી આવ્યું આટલા દિવસમાં.
Ward number? Ward number?
Ward number 2, બાલાજીનગર 1.
વિસ્તાર?